પરાઠા બનાવું છું એવું કહીએ ને એટલે ઘરમાં બધા એવું સમજે કે આજે આલુ કે ગોબી પરાઠા હશે કાં તો ચીઝ કે પનીર પરાઠા બનતા હશે. પણ ફ્રેન્ડ્સ, આજે આપણે સોજી અને બટાકાના નવી જ રીતના પરાઠા બનાવીએ છીએ. આ પરાઠા છે તે ખાવામાં એકદમ સોફ્ટ અને પોચા બનીને તૈયાર થાય છે અને સાંજે હલકી ભૂખ હોય ને ત્યારે તમે આ રીતે સોજીના પરાઠા બનાવી અને સર્વ કરી શકો છો. બહુ જ સરસ બને છે. સોજીના પરાઠા બનાવવા માટે પેનમાં બે ગ્લાસ પાણી લેવાનું છે અને દોઢ કપ સોજી એટલે કે રવો લેવાનો છે. સોજી મોટી કે નાની કોઈ પણ લઈ શકો છો. અહીંયા મેં દોઢ કપ સોજી લીધી છે ત્યારે બે ગ્લાસ પાણી લીધું છે. પાણીને ઉકળવા દેવાનું છે. હવે પાણી ઉકળી જાય એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને દોઢ ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. તમારે લીલા મરચાં ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો અને તમારે સ્પાઇસી વધારે જોઈતું હોય તો ચીલી ફ્લેક્સ વધારે પણ ઉમેરી શકો છો. હવે એક ચમચી તેલ ઉમેરવાનું છે અને પાણીને ઉકળવા દેવાનું છે. પાણી ઉકળશે એટલે ચીલી ફ્લેક્સની ફ્લેવર આવશે અને પરાઠા થોડા સ્પાઇસી બનશે. પણ જો તમારે વધારે સ્પાઇસી જોઈતું હોય તો લીલા મરચાં પણ ઉમેરી શકો છો. હવે એક મિનિટ સુધી પાણીને ઉકાળવાનું છે એટલે ચીલી ફ્લેક્સની ફ્લેવર પાણીમાં આવી જશે. તમારે અહીંયા લીલા ધાણા ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. પણ પાણી સરસ એવું ઉકળી ગયું છે એટલે આપણે સોજી જે રવો લીધો છે તેને પાણીમાં ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આજે આપણે પરફેક્ટ માપ સાથે બનાવ્યું છે ને એટલે પાણી વધારે નહીં પડે અને રવો ઓછો નહીં પડે. આજે આપણે દોઢ કપ સોજી એટલે કે રવો લીધો છે અને બે ગ્લાસ પાણી લીધું છે અને તે તેનું પરફેક્ટ માપ છે. અને પાણી ગરમ છે અને આપણે રવો પાણીમાં ઉમેરીએ છીએ એટલે ગાંઠ પણ નહીં પડે. અમુક વાર શું થાય છે કે સોજી પાણીમાં ઉમેરીએ છીએ ને તો ગાંઠ પડી જાય છે, પણ પાણી ગરમ હોય અને આપણે સોજી પાણીમાં ઉમેરીએ છીએ તો ગાંઠ નહીં પડે. અને તમે જોઈ શકો છો કે પરફેક્ટ માપ સાથે આપણો ડો છે તે બનીને તૈયાર થઈ ગયો છે અને સોજી પાણીમાં સરસ એવી મિક્સ થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આજે આપણે સોજી અને બટાકાના નવી જ રીતના પરાઠા બનાવીએ છીએ ત્યારે સોજીનો ડો બનીને તૈયાર થઈ ગયો છે અને પરફેક્ટ માપ સાથે બનાવવું છે એટલે ડો છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ માટે મૂકી દેવાનું છે એટલે સોજી છે તે સરસ એવી ચડી જશે. અહીંયા મેં ચાર મીડિયમ સાઇઝના બટાકાને બાફી લીધા છે અને તેની ઉપરની છાલ કાઢી લીધી છે. તો બટાકાને છીણી લેવાના છે, કેમ કે પરાઠા બનાવીએ છીએ, પરાઠાને વણીએ ત્યારે પરફેક્ટ નહીં વણાય. પહેલાં બટાકાને છીણી લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે તો સોજીને એક મોટા વાસણમાં લઈ લેવાની છે. બટાકાને પણ મેં ક્રશ કરી દીધા છે, તેને પણ સોજીમાં ઉમેરી લેવાની છે. સોજી અને બટાકા બંનેને સાઈડે મિક્સ કરી લેવાનું છે. મિશ્રણ ગરમ છે એટલે થોડું ઠંડુ થાય ને પછી સાઈડે મિક્સ કરી લેવાનું છે. તમને હાથમાં થોડું ચોટે એવું લાગે તો એક ચમચી તેલ ઉમેરવાનું છે અને બટાકા અને સોજીને સાઈડથી મિક્સ કરી લેવાનું છે. હવે તમે સોજી અને બટાકાને સાઈડથી મિક્સ કરશો ને એટલે તમે આ રીતે હાથમાં ડો લેશો ને તો હાથમાં ચોટે નહીં, એટલે તમારે સમજી જવાનું કે ડો છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે, એટલે કે તેનું બાઇન્ડિંગ છે તે સરસ એવું આવી જશે. અને સોજી અને બટાકાનો જે ડો બનાવ્યો છે ત્રણથી ચાર મિનિટ માટે મસળવાનો છે, ત્યારે તેનું બાઇન્ડિંગ આવી જશે. અહીં તમે જોઈ શકો છો કે ડો છે તે હાથમાં નથી ચોંટતો. તો આપણો ડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પરાઠા બનાવી લઈશું. પરાઠા બનાવવા માટે આદરી પર લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે અને ગુલ્લું બનાવી અને પરાઠાને મીડિયમ સાઇઝમાં વણી લેવાના છે. આજે આપણે સોજી અને બટાકાના પરાઠા બનાવીએ છીએ ને તો પરાઠાને વણીશું ને ત્યારે કિનારીમાં ક્રેક આવશે. પણ જો તમને એકદમ ગોળમાં પરાઠા જોઈતા હોય તો શું કરવાનું છે કે એક ડીશ લેવાની છે મીડિયમ સાઇઝની, તેને પરાઠાની ઉપર મૂકી દેવાની છે અને સાઈડનો જે ભાગ છે તે કાઢી લેવાનો છે, એટલે ગોળ પરાઠું બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમારે ના કરવું હોય તો ગોળ પરાઠા બનાવવા હોય તો પણ બની શકે છે, પણ તમારે એકદમ પરફેક્ટ ગોળમાં બનાવવા હોય ડીશ મૂકી અને કટિંગ કરી લેવાનું છે, એટલે ગોળ પરાઠા બનીને તૈયાર થઈ જશે. અહીંયા જે બે રીતના પરાઠા બનાવીશું, એક પ્લેન પરાઠા બનાવીશું અને બીજા પરાઠામાં શું કરવાનું છે કે ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું છે અને થોડો મેગી મસાલો સ્પ્રિંકલ કરવાનો છે અને સફેદ તલ સ્પ્રિંકલ કરી લઈશું. એટલે મેગી મસાલો આવે છે ને તો પરાઠા બાળકોને બહુ સરસ લાગે છે. અને ઉપરથી સ્પ્રિંકલ કરી લઈશું અને પછી તેને વણી લેવાના છે અને તેની ઉપર એક ડીશ મૂકી દેવાની છે, એટલે સર્કલમાં પરાઠા બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે એક મસાલાવાળો પરાઠો બનાવ્યો છે અને એક પ્લેન પરાઠો બનાવ્યો છે. તમારા બાળકોને પ્લેન પરાઠો ભાવતો હોય તો તમે પ્લેન પણ બનાવી શકો છો અને મસાલાવાળો પરાઠો પણ બનાવી શકો છો. સાંજે ઓછી ભૂખ હોય ને ત્યારે તમે આ રીતે પરાઠા બનાવી અને સર્વ કરી શકો છો. સવારે બહાર જમવા ગયા હોઈએ ત્યારે સાંજે જમવાની ઈચ્છા ઓછી હોય છે ત્યારે પણ તમે આ રીતના પરાઠા બનાવી અને સર્વ કરી શકો છો. બહુ જ સરસ બને છે. તો એ પરાઠાને શેકી લેવાના છે. હવે એક બાજુ પરાઠા શેકાઈ જાય પછી તેને ફેરવી લેવાના છે, એટલે બંને બાજુથી સરસ એવા શેકાઈ જાય પછી થોડું તેલ લગાવવાનું છે. જો તમારે તેલ ના લગાવવું હોય ને અને એકલું શેકીને પરાઠું સર્વ કરવું હોય ને તો પણ કરી શકો છો, તો પણ સરસ લાગે છે. પણ તેલથી આપણે શેકીએ છીએ ને તો પરાઠું ક્રિસ્પી બને છે. તો બંને બાજુથી સરસ એવા પરાઠાને શેકી લેવાના છે. ફ્રેન્ડ્સ, આપણા ઘરે પરાઠા તો બનતા જ હોય છે અને પરાઠાનું નામ દઈએ ને એટલે આપણા બાળકો શું સમજે છે કે આલુ કે ગોબી પરાઠા હશે કાં તો પનીર કે ચીઝ પરાઠા મમ્મી બનાવતી હશે. પણ આજે આપણે સોજી અને બટાકાના નવી જ રીતના પરાઠા બનાવ્યા છે અને આ પરાઠા છે ને તે ખાવામાં પણ હેલ્ધી છે, ફટાફટ બનીને પણ તૈયાર થઈ જાય છે. આ પરાઠા છે તે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને આપણે બહારગામ જતા હોઈએ ને તો પણ આ પરાઠા બનાવી અને લઈ જઈ શકીએ છીએ. સાથે તમે આ પરાઠાને આચાર સાથે પણ સર્વ કરી શકીએ છીએ. તો આપણે મુસાફરીમાં જતા હોઈએ ને આ રીતના પરાઠા બનાવી અને લઈ જઈ શકીએ છીએ. બહુ જ સરસ લાગે છે અને આ પરાઠા છે ને તે એક કે બે દિવસ સુધી તમે રાખી શકો છો, કડક નથી થતા, એકદમ સોફ્ટ રહે છે. તો આ રીતે આપણે બધા જ પરાઠાને શેકી લેવાના છે. પરાઠાને બંને બાજુથી શેકાય એટલે ઉપરથી તેલ લગાવવાનું છે અને શેકી લેવાના છે. તમારે તેલથી ના શેકવા હોય ને તો બટર કે ઘીથી શેકવા હોય તો પણ તમે શેકી શકો છો. બહુ જ સરસ લાગે છે, તમે જરૂરથી ટ્રાય કરજો.
અને હા ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે ટ્રાય કરો છો કે નહીં તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણા sooji અને બટાકાના પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો પરાઠાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે અને દોઢવાળી ચટણી સર્વ કરી છે, સાથે મેં દહીં સર્વ કર્યું છે. અહીંયા મેં મીઠું દહીં સર્વ કર્યું છે. તમારે રાયતા સાથે સર્વ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને પોચા sooji અને બટાકાના પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જરૂરથી ટ્રાય કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં.